સુરત કતારગામ જીઆઈડીસીમાં મંડપના ગોડાઉનમાં વિકરાળ આગ. ફાયર બ્રિગેડની છ ગાડીઓ દ્વારા આગ કાબૂમાં લેવાના કરાયા પ્રયાસ. સુરતના કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એક મંડપ સર્વિસના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાને પગલે ગોડાઉનના પતરાના શેડમાંથી ધુમાડાના કાળા ડિબાંગ ગોટે ગોટા સમગ્ર વિસ્તારમાં ફેલાઈ ગયા હતા. આગ લાગવાની જાણ થતાં જ સુરત ફાયર બ્રિગેડ વિભાગ હરકતમાં આવ્યું હતું અને પાંચથી છ ફાયર ફાઇટરની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ગોડાઉનમાં મંડપ માટે વપરાતા લાકડા, કાપડ, ગાદલા અને પ્લાસ્ટિક જેવી જ્વલનશીલ સામગ્રીનો મોટો જથ્થો સંગ્રહાલય સંગ્રહાયેલો હોવાથી આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટ અથવા નજીકમાં કચરો બાળવાની પ્રવૃત્તિ જવાબદાર હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ ગોડાઉનમાં રહેલા લાખોનો સામાન બળી અને ખાખ થઈ ગયો છે. ફાયર વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર આગને વધુ પ્રસરતી અટકાવવા માટે કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ઘટના બાદ જીઆઈડીસી વિસ્તારના અન્ય એકમોમાં ફાયર સેફ્ટીના સાધનો અને નિયમોના પાલન અંગે ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે.
મારું નામ Falgun Kumar Gadhvi, in charge divisional fire officer, Katargam zone.
શું ઘટના બની હતી, ક્યારનો કોલ હતો અને કઈ રીતે સ્થિતિ હતી?
આશરે પોણા પાંચ વાગ્યા આસપાસનો કોલ હતો અને કંટ્રોલમાંથી મેસેજ મળ્યો કે ગોડાઉનમાં આગ છે, મંડપના ગોડાઉનમાં. એટલે અમને લાગ્યું કે કદાચ વધુ જ હશે, એટલે ત્રણ જગ્યાએથી ગાડીઓ મોકલી હતી અને જે ઘટના સ્થળે આવ્યા એટલે ફૂલ ફ્લેજમાં આગ લાગેલી હતી અને આજુબાજુના ખાતાઓને બારીઓ પણ સળગ સળગતી હતી. ઘટના સ્થળે આવ્યા, અમે ઓલવવાની કામગીરી ચાલુ કરી અને અત્યારે ટોટલી કંટ્રોલમાં છે.
સાહેબ, અંદરથી ગેસના સિલિન્ડરો કેટલા મળી આવ્યા?
અંદરથી ચાર કે પાંચ કંઈક ગેસના સિલિન્ડરો કાઢ્યા છે, પણ ખાલી હોય એવું જણાઈ રહ્યું છે.
કેટલી ગંભીર ઘટના કહેવાય?
ઘટના બહુ ગંભીર હતી, કારણ કે એની અંદર જે ફ્લેમેબલ જે મટીરિયલ હતું, જે અંદર ગાડલાઓને જે હતું, એના લીધે આગે વિકરાળ સ્વરૂપ પકડ્યું હતું અને પહેલા માળ સુધી અને બીજા માળ સુધીની બારીઓ પણ પકડાઈ ગઈ છે.
અંદર કોઈ ફાયર સેફ્ટી હતી?
અંદર કંઈક ગોડાઉનની અંદર કોઈ પ્રકારની ફાયર સેફ્ટી કે એવું કંઈ જોવા મળેલ નથી.
સાહેબ, છાપરા છાપરાનો શેડ હતો?
હા, એ પતરાનો શેડ એમને કદાચ ઓલા ગાડલા ગોદડા મેલવા માટે એના માટે કરેલો હશે, પણ એ પણ જે ગરમી હીટના લીધે એરિયો એ પણ વળી ગયો હતો. એના લીધે અમને શું છે, ફાયર ફાઇટિંગ કરવામાં પણ થોડી જહેમત થઈ હતી.